નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીને સરકાર તરફથી પેસેન્જર બસનો ચેસિસ બનાવવાનો એક મોટો ઓર્ડર મળ્યો છે. તો આ કયો શેર છે અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે કંપનીની, એના વિશે આપણે તમામ માહિતી જોઈએ અને એક્સપર્ટ આ શેરમાં ખરીદીની પણ સલાહ આપી રહ્યા છે. હિન્દુજા ગ્રુપની અગ્રણી કંપનીને એક મોટો ઓર્ડર મળ્યો છે. તમિલનાડુ સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશને કંપનીને 354.58 કરોડ રૂપિયાનો ઓર્ડર આપ્યો છે અને આ ઓર્ડર વચ્ચે કંપનીના શેરમાં 1%નો નજીવો વધારો નોંધાયો. ટ્રેડિંગના અંતે શેર 232 રૂપિયાના એક શેર એક દિવસ અગાઉની સરખામણીએ 0.94% વધીને બંધ થયો. Domestic brokerage firm Motilal Oswal Financial Services share માટે 255 રૂપિયાનો ટાર્ગેટ ભાવ નક્કી કર્યો છે. એટલે કે કંપની છે હિન્દુજા ગ્રુપની અને તમિલનાડુ સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન કંપની 345.58 કરોડ રૂપિયાનો ઓર્ડર આપ્યો છે. કંપનીએ તમિલનાડુ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનને બીએસવીઆઈ ડીઝલ એન્જિન ડીઝલ ઈંધણ પ્રકારની પેસેન્જર બસની ચેસિસના સપ્લાય માટેનો ઓર્ડર આપ્યો છે. કંપની ડિસેમ્બર 2024 મે 2025 દરમિયાન કુલ 345.58 કરોડના ખર્ચે 1475 બસની ચેસિસ સપ્લાય કરવા જઈ રહી છે. અશોક લેલેન્ડના જણાવ્યા અનુસાર કંપની જાન્યુઆરી 2025થી તેના કોમર્શિયલ વાહનોની કિંમતમાં 3% સુધીનો વધારો કરશે. કંપનીએ જણાવ્યું હતું કે ફુગાવો અને કોમોડિટીના ઊંચા ભાવની અસર આંશિક રીતે ઘટાડવા માટે કરવામાં આવશે. એટલે કે કંપની છે ashok leyland. કંપનીએ કહ્યું કે કિંમતમાં વધારો અલગ અલગ મોડલ્સ અને એડિશનના આધારે બદલાશે, જોકે તમામ પ્રોડક્ટની કિંમતમાં વધારો થશે. કંપનીએ કહ્યું કે આ પગલાંથી ખર્ચની અસર ઘટાડવામાં મદદ થશે. ચાલુ નાણાકીય વર્ષ 2024-25ના બીજા ક્વાર્ટરમાં અશોક લેલેન્ડનો ચોખ્ખો નફો 766.55 કરોડ રૂપિયા રહ્યો. નાણાકીય વર્ષ 2023-24ના બીજા ક્વાર્ટરમાં કંપનીનો નફો 550.65 કરોડ રૂપિયા હતો. અશોક લેલેન્ડે જણાવ્યું હતું કે ક્વાર્ટરમાં તેની કુલ આવક ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં 10,754.43 કરોડથી વધી 11,261.84 કરોડ રૂપિયા થઈ હતી. કંપનીએ જણાવ્યું હતું કે સ્થાનિક અને માધ્યમ અને ભારે કોમર્શિયલ વાહન શ્રેણીમાં તેની પાસે 31%થી વધુ બજાર હિસ્સો છે. જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કંપનીની ટેક્સ પહેલાની આવક ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં 1080 કરોડની સરખામણીએ 11.6% વધીને 1017 કરોડ રૂપિયા થઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અશોક લેલેન્ડના શેર વિશે, જેમાં કંપનીને 354.58 કરોડ રૂપિયાનો તમિલનાડુ સ્ટેટ કોર્પોરેશન તરફથી સારો એવો ઓર્ડર મળ્યો છે. એક્સપર્ટે આ શેરમાં 255 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની પણ સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.